જય હિન્દ દોસ્તો, સૌને મારા જય શ્રી કૃષ્ણ. હાલ અમે સુરત શહેરની અંદર હતા અને આજે એક એવા પરિવારની મુલાકાતે આવ્યા હતા. આજે તમે આ પરિવારની વાત સાંભળશો ત્યારે તમને ખ્યાલ આવશે કે એક વ્યસનના કારણે પરિવારની શું હાલત થતી હોય. આજે એક વ્યસનના કારણે આખો પરિવાર તકલીફો સાથે જીવી રહ્યો છે. તો બસ આ પરિવાર સાથે વાતચીત કરીએ અને પરિવારની મદદ કરવાની કોશિશ કરીએ. તો બેન, પહેલાં તો મારું નામ નિલેશભાઈ છે, તમારું શું નામ છે?
મારું નામ હિનાબેન છે.
અને તમારું?
ચેતનભાઈ.
ચેતનભાઈ. તો હાલમાં શું તકલીફ પડી રહી છે અને પરિવારમાં કોણ કોણ છે?
અમારા પરિવારમાં હું, છોકરો, છોકરી છે, હું છે, મારા હસબન્ડ છે, ત્રણ જણ છે અમે.
તો શું તકલીફ છે અત્યારે?
છોકરી એક ઘર ચલાવવાવાળી છે એવું.
અચ્છા, એટલે તમારી છોકરી ઉપર ઘર ચાલે છે અત્યારે?
હા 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 ને ભાડાનું મકાન છે અમારું આયરું આ.
હમ હમ. કેટલું ભાડું છે આનું?
ચાર હજાર.
અને તમારા ઘરવાળાને શું થયું છે?
કેન્સરનું ઓપરેશન કરાવ્યું છે, કેન્સર થયેલું છે.
કેન્સર થયું છે. તો કેટલો સમય થયા કેન્સર થયું છે એનું?
એમનું ઓપરેશન થયા સાત મહિના થઈ ગયા, પણ એમને એમ દસ એમ દસ મહિના જેવું તો દસ અગિયાર મહિના થઈ ગયા છે.
હમ.
ત્યાંના ઘરમાં જ છે.
અને આ કેન્સર થવાનું કારણ શું છે?
એ તો હવે જરાક એમને કાંઈ ચાંદી પડી ગયેલી હતી, પણ જરાક એમ લાગ્યું કે સારું થઈ જશે થઈ જશે, પણ વધી ગયું જરાક. પછી અમે બહુ દોડધામ જરા વધારે કરીએ એમ એવું.
હમ હમ. તો અત્યારે હાલમાં ઘરનું ગુજરાન કઈ રીતના ચલાવો છો?
છોકરી કરે ને હું થોડું ઘણું કામ કરું છું એમાં.
શું કામ કરો તમે?
હું પેલી પટ્ટી વાળું છું ને અમારું ઘર ચલાવવામાં અમને તકલીફ થાય છે. મારી એક જ છોકરી છે, તે નોકરી પર જાય છે, ઘરનું ગુજરાન કરે છે. અમને થોડી ઘરમાં ખેંચ પડે છે. મારી છોકરીનો જે ક્રિકેટરનો શોખ હતું તે પણ એમણે એને મૂકી દીધેલું છે. છોકરી તો બહુ અફસોસ કરે, એનું બધું અમે પેક કરીને મૂકી દીધું ઉપર.
બધું પેક કરીને મૂકી દીધું કે?
અમે જવાતું નથી વધારે, એટલે પૈસા હોય તો જ. છોકરીને બહુ દુઃખ થાય
શું દુઃખ થાય છે બેન?
કે આજે હું પણ આવી રમતી હતી, કે આજે મારે ઘર મારા પપ્પાના લીધે મારે ઘર બી ચલાવવું પડે છે. આજે મારે ઘરનું બધું જોવાનું, એક દિવસ બી રજા પાડવી હોય તો એને દસ વાર વિચાર કરવો પડે કે હું કેવી રીતે રજા પાડું. બધું ઘરમાં એને જોવાનું છે.
એ વાત બી સાચી છે, કારણ કે અત્યારે ઘરમાં કમાવાવાળી તમારી દીકરી એક જ છે અને આજે દીકરીના સહારે જ તમારું ઘરનું ગુજરાન ચાલે છે, કારણ કે બીજું તો કોઈ ઘરમાં કમાવાવાળું વ્યક્તિ નથી. આજે એમના પપ્પાની પણ આવી હાલત છે કેન્સર થવાના કારણે.
બધી એમ અનાજ પાણીની હોય, કંઈ બી હોય, બધી દવાની હોય, દવા કરવાની એવું.
તો આજે દીકરો કે એવું કોઈ નથી બેન તમારે?
કેમ રડો છો બેન?
અમારું દુઃખ અમે જ જાણીએ.
શું દુઃખ છે બેન?
કંઈ નહીં, આપણું ઘર ચલાવવાનું હોય.
તો કેન્સર થવાનું કારણ શું હતું?
તમાકુ ખાતો હતો.
શું ખાતા હતા?
વિમલ તમાકુ.
વિમલને તમાકુ ખાતા હતા, એટલે ગુટકા ખાતા હતા, એના લીધે કેન્સર થયું છે.
હમ. હા હા. હમ.
એટલે એક ગુટકાએ, દસ રૂપિયાની ગુટકાએ તમારી આખી જિંદગી બરબાદ કરી નાખી.
હમ.
ગલત થઈ ગઈ.
ને કમજોરી તો બહુ જ છે. એમને પ્રોટીન પાવડરની જરૂરત છે, દવાઓની જરૂરત છે, સિરપની જરૂરત છે, બધી વસ્તુની બહુ જરૂરત છે એવું.
તો અત્યારે તમારા દીકરી ઉપર જ ઘર ચાલે છે,
હા, અને થોડું ઘણું મારા દિયર લોકો મદદ કરી દે, આ નીચે મકાન માલિક લોકો મદદ કરે.
કારણ કે આજે ગુટકાએ તમારી આખી જિંદગી બરબાદ કરી નાખી છે.
હમ.
એક વ્યસનના કારણે ઘરના ઘણા બધા લોકો દુઃખ ભોગવતા હોય છે, જેમ કે આજે તમે ભોગવી રહ્યા છો, તમે છો, તમારી દીકરી છે. તો આજે તમારી એક ગુટકાના કારણે આખી જિંદગી બરબાદ થઈ ગઈ છે. તો આજે જો તમે વ્યસન ના કરતા હોત તો આ પરિસ્થિતિ થોત?
નહીં થશે. દારૂ નહીં ખાતો, મારી પરિસ્થિતિ આવી નહીં હતી.
તો બેન, હાલમાં અમે તમારી શું મદદ કરીએ જેથી કરીને તમને રાહત મળે, જે પણ તકલીફ પડી રહી છે એમાં?
કંઈ દવા દારૂનું તમે કરી આપતા હોય, અમને કશે રાહત મળતી હોય દવાનું, કે એમને કંઈ અનાજ પાણીનું અમને કંઈ રાહત કરી આપે તો સારું પડે એમ.
તો દર મહિને દવા કેટલાની થાય છે બેન?
એમની દવા છે ને, પેલું પ્રોટીન પાવડર ને બધું હાથે એમનું બા પર બે હજાર જેટલી દવા એમની આવે.
એટલે દર મહિને બે હજારની દવા થાય છે.
હમ. એટલે ડબ્બોનો પાવડર હજાર રૂપિયાનો આવે અને આ દવા જે આપે તે લાવીએ તે હજાર એક રૂપિયાની જેવી આવે છે.
કંઈ વાંધો નહીં બેન, તમે બિલકુલ નહીં ચિંતા કરતા.
હમ.
આજે અમારી પૂરી ટીમ તમારે જે પણ તકલીફ પડી રહી છે એમાં ચોક્કસથી તમને સપોર્ટરૂપ થવાની કોશિશ કરશે.
હમ.
તો દોસ્તો, હાલ અમે સુરત શહેરની અંદર હતા અને તમે દરેક લોકોએ આ પરિવારની વાતો સાંભળી હશે. હાલમાં આ પરિવાર ઘણી બધી તકલીફો સાથે તો જીવી જ રહ્યો છે અને ખાસ વાત તો એ છે કે કેન્સર થવાના કારણે આખો પરિવાર રઝળતો થઈ ગયો છે. આજે એમની દીકરી કામ ઉપર જાય છે અને દીકરીના સહારે એમના ઘરનું ગુજરાન ચાલે છે. જ્યારે આ ભાઈને કેન્સર નહોતું ત્યારે તો ઘરની કન્ડિશન બહુ બધી સારી હતી અને અત્યારે ભાડાના મકાનમાં એ પોતે જીવી રહ્યા છે. ઘણી બધી તકલીફો છે, ઘણી બધી દવાઓનો સામનો કરવો પડે છે, ઘણી બધી પીડાઓનો સામનો કરવો પડે છે, ઘણી બધી તકલીફો સાથે પણ આ પરિવાર હાલમાં જીવી રહ્યો છે. અને દોસ્તો, ખાસ વાત તો એ છે કે એની દીકરીને ક્રિકેટરનો બહુ શોખ છે અને એની દીકરીએ ક્રિકેટનું પણ સપનું હતું, એના પપ્પાના કારણે એના સપનુંને પણ એ તે જાતું કરી દીધું, કારણ કે એમના ઘરમાં કોઈ કમાવાવાળું વ્યક્તિ નથી. અને દીકરીનું એવું કહેવું છે કે જ્યારે મારા પપ્પા સાજા થઈ જાય ત્યારે હું ફરીથી પાછા મારા જે પણ શોખ છે એ હું પૂરા કરવાની કોશિશ કરી. દોસ્તો, હર હંમેશના માટે આવા પરિવારોને સપોર્ટરૂપ બનવું જોઈએ. અને દોસ્તો, આજે વિડીયોના માધ્યમથી તમને દરેક લોકોને એક રિક્વેસ્ટ કરું છું, પ્લીઝ દોસ્તો, ગુટખા ખાવાનું બંધ કરો. આજે ગુટખાના કારણે પરિવારની શું હાલત થતી હોય તમારી નજર સામે આ પરિવાર છે. આજે આ ભાઈ ગુટખા ખાતા હતા, તમાકુ ખાતા હતા, એના કારણે આ પરિવારની આવી હાલત થઈ છે. આખો પરિવાર રઝળતો થઈ ગયો છે. આજે એમની દીકરીને કામ ઉપર જવું પડે છે કારણ કે એમના પિતાને કેન્સર થવાના કારણે. તો દોસ્તો, આજે વિડીયોના માધ્યમથી તમને દરેક લોકોને રિક્વેસ્ટ કરું છું કે પ્લીઝ તમે આ ગુટખા ખાતા હોય તો પ્લીઝ એને બંધ કરજો, કારણ કે તમારા ગુટખા ખાવાના કારણે પરિવારની શું હાલત થતી હોય એ આ પરિવારની સામે જોશો ત્યારે તમને ખ્યાલ આવશે કે ગુટખાના કારણે પરિવાર આખો રઝળતો થઈ જતો હોય. તો પ્લીઝ દોસ્તો, તમે જે પણ વ્યસન કરતા હોય પ્લીઝ વ્યસનથી દૂર રહેજો. તો બસ દોસ્તો, અત્યારે તો આ પરિવારની જે પણ તકલીફ પડી રહી છે એમાં તો આજે આપણે સપોર્ટરૂપ થવાની કોશિશ કરીએ જ છે, પણ આજે આ પરિવારને બીજી ઘણી બધી મેડિકલમાં પણ બહુ બધી તકલીફ પડી રહી છે. તો દોસ્તો, તમે પણ આ પરિવારને મેડિકલમાં પણ કંઈ પણ રીતે સપોર્ટરૂપ બની શકો છો. અને દોસ્તો, હાલમાં આ પરિવારને જે પણ જમવામાં તકલીફ પડી રહી છે એમાં આજે આપણે સપોર્ટરૂપ બનવાની કોશિશ કરીએ. તો બસ દોસ્તો, વિડીયો એન્ડ સુધી જોજો અને તમારા દરેક ગ્રુપમાં વિડીયોને શેર કરજો. દોસ્તો, ફાઇનલી આ પરિવારની જે પણ રિક્વાયરમેન્ટ તે રિક્વાયરમેન્ટના હિસાબે બધું જ અનાજ કરિયાણું અત્યારે આપણે લઈ લીધું છે. અને આ પરિવાર જો કે ઘણી બધી તકલીફો સાથે જીવી રહ્યો હતો, તો તમે દરેક લોકોએ આગળના વિડીયોમાં જોયું હશે કે આ પરિવારની શું કન્ડિશન છે. આ પરિવાર પાસે કોઈ પણ પ્રકારની વ્યવસ્થા ના હોવાના કારણે અત્યારે આ લાચારતા સાથે જીવી રહ્યો હતો. તો બેન, આજે કેવું લાગ્યું છે રાશન આવ્યા પછી?
સારું લાગે છે.
સારું લાગે છે ને?
હા, ને અમે ખુશ પણ છે અમે.
અને બેન, આજે આપણને આ રાશન માટે, કરિયાણા માટે જેણે સપોર્ટ કર્યો છે એમનું નામ છે પંકજભાઈ દેસાઈ, જે યુકે લંડનના રહેવાસી છે.
ખરી. હા.
આજે એના સપોર્ટથી, સહયોગથી તમારે જે પણ જમવામાં તકલીફ પડી રહી હતી એમાં આજે તમને સપોર્ટરૂપ બન્યા છે.
હમ.
તો તમે આજે પંકજભાઈ દેસાઈને કંઈ કહેવા માંગતા હોય તો?
મેં પંકજભાઈ દેસાઈને એમ કહેવા માગું છું કે એમનો શું ખૂબ ખૂબ આભાર, એમને અમારી મદદ કરી છે. એમના અમને અમારા આશીર્વાદથી એમને હજુ આગળ વધારે.
Thank you so much. કેવું લાગે છે આજે?
સારું લાગે છે.
ખુશ છો ને આજે?
હા હા.
તો thank you so much Pankajbhai Desai, આજે તમારા સપોર્ટથી, તમારા સહયોગથી આ પરિવારને જે પણ જમવામાં તકલીફ પડી રહી હતી એમાં આજથી આ પરિવારને બહુ મોટી રાહત મળશે. તો આજે life helper charitable ટ્રસ્ટની પૂરી ટીમ પંકજભાઈ દેસાઈનો દિલથી આભાર વ્યક્ત કરે છે. તમે જ્યાં પણ હો ત્યાં ભગવાન તમને તન મન ધનથી તંદુરસ્ત તંદુરસ્ત રાખે. બસ હર હંમેશને માટે આવી જ રીતના નિરાધાર લોકો માટે અને જરૂરિયાતમંદ લોકો માટે સપોર્ટર બનતા રહેજો. Once again thank you so much Pankajbhai Desai. તો બેન, આજે તમારી જે પણ તકલીફ હતી, તકલીફમાં તો તમને રાહત મળશે જ તે, પણ તમે કહેતા હતા ને કે તમારે મેડિકલમાં પણ બહુ બધી તકલીફ પડી રહી છે, પણ તમે બિલકુલ ચિંતા નહીં કરતા.
હા. હા.
અત્યારે આપણને ઘણા બધા લોકો પણ જોઈ રહ્યા છે. દરેક લોકો આપણને મેડિકલમાં પણ જેવી રીતના આજે કરી પંકજભાઈ દેસાઈ તમને રાશન કરિયાણા માટે સપોર્ટર બન્યા છે, એવી રીતના દરેક લોકો પણ તમને મેડિકલમાં પણ સપોર્ટર બનશે, એટલે તમે બિલકુલ ચિંતા નહીં કરતા. ઠીક છે બેન?
જે મદદ કરશે તેમનો બી ખૂબ ખૂબ આભાર.
ને પંકજભાઈ દેસાઈને પણ અમારો ખૂબ ખૂબ આભાર છે.
Thank you so much, thank you so much બેન. હવે રાહત મળશે કે તમને આ રાશન આવવા જાય પછી?
બધાનો હા હા, રાહત મળશે.
કંઈ વાંધો નહીં બેન, સારું ચાલો અમે રજા લઈએ છીએ.
હમ.
અમને ને અમારી પૂરી ટીમને એવા આશીર્વાદ આપજો કે અમે તમારી જેવા વધારે લોકો સુધી પહોંચી શકીએ અને વધારે લોકોની મદદ કરી શકીએ.
હા. હમ.
ઠીક છે, સારું ચાલો તમારું ધ્યાન રાખજો.
નમસ્તે.
તો દોસ્તો, ફાઇનલી આ પરિવારની જે પણ રિક્વાયરમેન્ટ હતી, રિક્વાયરમેન્ટના હિસાબે આજે આપણે પંકજભાઈ દેસાઈના સપોર્ટથી આ પરિવારને જે પણ તકલીફ પડી રહી હતી એમાં આજે સપોર્ટર બનવાની કોશિશ કરી છે. અને દોસ્તો, તમારી આસપાસ પણ જો આવો કોઈ પીડિત લોકો હોય, આવા નિરાધાર લોકો હોય તો પ્લીઝ એમને સપોર્ટર. આજે આપણે કોઈ પણ પરિવાર અથવા કોઈ પણ વ્યક્તિને જ્યારે સપોર્ટ કરતા હોય ત્યારે એના જીવનમાં ઘણો બધો બદલાવ આવતો હોય, એના પરિવારમાં બહુ મોટી રાહત મળતી હોય છે. તો પ્લીઝ દોસ્તો, તમારી આસપાસ પણ જો આવો કોઈ પીડિત પરિવાર અથવા કોઈ એવા જરૂરિયાતમંદ લોકો હોય તો પ્લીઝ એમને સપોર્ટર બનો. અને દોસ્તો, તમને જો અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો તમારા દરેક ગ્રુપમાં વિડીયોને શેર કરજો. આજે તમારા દરેક લોકોના વિડીયો શેરિંગથી જ અમે આવા નિરાધાર લોકો અને પીડિત લોકો સુધી પહોંચવાની કોશિશ કરતા હોય છે. તો પ્લીઝ દોસ્તો, વિડીયો શેર કરવાનું નહીં ભૂલતા. આજ માટે એટલું જ છે, મળે છે નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી તમારું અને તમારા પરિવારનું ધ્યાન રાખજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. પ્લીઝ દોસ્તો, તમારી આસપાસ પણ જો આવો કોઈ પરિવાર અથવા કોઈ આવો પીડિત પરિવાર હોય તો પ્લીઝ એમને સપોર્ટર બનજો.